મારું કોમ બાર ઘણું બધું લાગે. ભત્રીજા પકડું. ભત્રીજા, એ ભત્રીજા, ઓ ભત્રીજા, અલા આ બાર બધું કોમ છે ને, આ ગાયનું ચાર ને બાર બધું નોખવાનું.
બોલો કાકા, શું કોમે કાકા? તો તમે કરતા હો કાકા તાન?
હા, તું બેસ તાન, તું પાડા છે તો બેહરે તને હું જ જોતા બારે કોમ કરવા.
તો કાકા તમે શું કામ કરો તાન આખો દિવસ?
શું કર તું? પડી તો નહીં અંદર અંદર તાણ શું કરે કોમ તું?
તો તમે તાન કોઈ નહીં ઉખાડ્યું,
તારા લીધે શું ઉખાડી નહીં.
પોતે કોઈ ઉખાડતા નહીં, બીજોની વાત કરે.
આ ભત્રીજો કોઈ કોમ જ નહીં, ચારે વાતો નહીં કશે કરતો નહીં, ચારે નોખતો નહીં ગાય ને બધું મારે જ કરવું પડે. તો કોમ જ કરતો કોને ચડાવે કે શું ખબર જ નહીં પડતી. કોને ચડાવે કે શું? આગળ ભત્રીજા કોક ચડાવે, અત્યારે એમ ચડી ચડી જાવ ને જસુજી કર્યું ચો જાય છે. વાહ, તો
અલા કાકા તમે આવી ગયા? કાકા હું ગામમાં જાઉં ઓટો મારવા.
જો તાન આ કંટાળી ગયા તો કોઈ કોમનો જ નહીં. એકલું બધા બધાને એકલું કામ કરવું પડે, મજૂરી મજૂરી ને એકલા કરવું પડે. શું કરે અત્યારે? ચો જાય ને ચીડે ચીડે જવું ગામમાં પીછો કરવા દે. કોક તો મારા દુશ્મન લાગે છે, મારા છોકરાને ચડાવ્યો.
આજ તો રઘુભા કોમેન, આજ તો રઘુભા ચો મળશે?
મને જો તું લ્યા.
હવે ઘેર જ સારું લાગે.
અરે આખો દાડો ઘેર ના રહેવાનું હોય, કોમ બોમ કરવું પડે લ્યા.
રઘા બાબા, રઘા બાબા નહીં.
તો પછી
પેલા રઘુભા આવે.
બોલ છોકરા, શું કે
અલ્યા મા કાકો તો આમ તેમ કહે કે મન તો
શું કે સંજુબા?
હેડો આપણે પેલી સાઈડ આવો, હું કહું.
હા હડો.
સંજુ કાકા તો મને બોલતા હતા વળી કે તને આજથી ખાવાની મળે ને આજથી પીવાની મળે અને પૈસા નહીં મળે ને તું તો વળી કે ઉડાડે પૈસા ને એમ કહેતો હતો.
અલા સંજુ કાકો બોલે જાય, તારે તારે તો જીવી જિંદગી જીવવાની હોય, ખાવા પીવાનું મોજ મસ્તી કરવાની, નાહી ધોઈને અટ્ટી ગટ્ટી રહેવાનું હોય. આપણી જિંદગી આપણે જીવવાની હોય. સંજુ કાકા શું માનવાનું હોય એવી રીતે કોઈ?
હવે તમારે તમારી રીતના જ કહેવું પડશે રઘુભા.
હા તો કહી દેવાનું, એમાં વળી શું?
હા
હવે ખબર પડી, આ રઘોડો બધું શીખવાડે. આ છોકરાને પૂછવા દઈએ હવે, આ રઘોડો બધું શીખવાડે. એ શું કહેતા રઘોડો તને પેલો?
કાકા બોલો. એ તો કોઈ નતા કહેતા કાકા.
ના ના, શું વાત તમે કોઈને બાપા સાંભળતો તો કોક તો કહેતો રઘોડો શું કહેતો બોલ.
ના કાકા કોઈ નતા કહેતા, તમે ખાલી એમને એમ બકો મુઢે.
ના ના ના, હું સાંભળ્યું વાત સાંભળી કઈ નહીં.
શું પૂછ્યું કેજો.
કોક તો કીધું તને રઘોડા શું કીધું?
હા તો બોલાવો એમ.
આ તું નહીં બોલે કોને? અમે રઘોડા પૂછું હું ભાઈ, રઘોડા તારી બેની વાત કે ચમ બોલતા તમે આટલે બે જણા, તમે ચમ બોલો એટલું બધું વધારે?
હા તો પૂછો. હા તો પૂછી લ્યો તાન. હા
ભાઈ તારે રઘોડા બેની વાત ભાઈ.
હા તો પૂછી લેજો, પંચાયત બોલાવજો તાન.
આ તો દેખી હમણાં બધા ભેગા કરું ભાઈ વાત, તારે રઘોડા બેની વાત ભાઈ.
હા બોલાવજો તાન.
આવો તમે તાર તાને આવો ભાઈ.
હા
હા
આપણે જીબડાને ચડાવ્યા તો ખરા, પણ લડાયો નહીં કરાવે.
સકો લડાય આપણે શું કોમે? આ કોમે લડાના આપણા કોમે. સકો લડાય કાકા પતિ સકો માથા માથા ફૂટતા આપણે સારું કે આપણે લડાવવાના આપણા કોમે.
હા.
શું કેવું? તો પછી યાર.
હવે ફોન કરીને બધી મીટિંગ બોલાવી એ બધાને. અત્યારે પેલા છોકરો છે ચડાવો, છોકરાને ખબર પડતી નહીં કોઈ. છોકરો મારા અમુક કાયમી બોલે. ફોન કરીને બધાને બોલાવ અત્યારે તો ગોગના મંદિરે મીટિંગ ભેગી કરવી છે. આ રઘુડો શું છોકરાને શીખવાડે? અત્યારે ફોન કરી દઈએ બરો અનિલભાઈને. હલો.
હા.
અનિલભાઈ, આપણે આવજો, થોડી મીટિંગ કરવી છે.
શેની?
આપણે નિહાળમાં આવો, થોડી મીટિંગ કરવી હતી.
પછી શેની મીટિંગ હે?
આપણે પેલા રઘુભા રહ્યા ને?
હા.
રઘુભા ને આપણે મારો છોકરો રહ્યો ભત્રીજો.
હા.
એ બે તરફો કરે યાર, ચડાવે રઘુભા છોકરાને ચડાવ ચડાવ કરે.
એટલે શું થયું તું?
કોઈ નહીં, અમુક છોકરો મને બહુ હેરાન કરે ને બોલે ને બધા હેરાન કરે બહુ.
એટલે તમને ખબર નહીં કે પેલા જે પેલા રઘોભા રહ્યા એ આખા ગોમમાં ચડાવે?
હા, ના, એટલે તમે બધા ભેગા થઈ જાય, તારી મીટિંગ કરે, રઘુબાને બરાબર સબક શીખાવો.
એ આખા ગોમમાં લડાવે, તમને ખબર નહીં? હું આવું હેડો.
અત્યારે અત્યારે મીટિંગમાં એની વાત લઈએ, ખબર લઈએ.
આ તો ગોગના મંદિર આવો.
હા, આવો તારા તરડો.
એ હારું હેડો. તો હેલો મિત્રો, અમારા વિડીયોમાં કંઈ પણ ભૂલ હોય તો કમેન્ટ કરજો અને અમારી આઈડીને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો દેખવાનું ના ભૂલતા. તમે જેવો બધાને સપોર્ટ કરો છો એવો અમને પણ સપોર્ટ કરજો. અમારી આઈડીનું નામ છે એમઆર જોગણી ઇલેવન.